મોક્ષદા એકાદશી બે હજાર પચીસ તારીખ, મુહૂર્ત અને સંપૂર્ણ માહિતી હિન્દુ ધર્મમાં એકાદશીનું વ્રત ભગવાન વિષ્ણુને સમર્પિત છે અને તેનું વિશેષ મહત્વ છે. આ બધી એકાદશીઓમાં માર્ગશીર્ષ માગશર મહિનાના શુક્લ પક્ષની એકાદશીને મોક્ષદા એકાદશી તરીકે ઓળખવામાં આવે છે, જે મુક્તિ આપનારી માનવામાં આવે છે. આ દિવસે શ્રીમદ ભગવદ ગીતાની જયંતિ પણ ઉજવવામાં આવે છે, તેથી તેનું મહત્વ અનેક ગણું વધી જાય છે. મોક્ષદા એકાદશી બે હજાર પચીસ તારીખ અને શુભ મુહૂર્ત શાસ્ત્રો અનુસાર સૂર્યોદય વ્યાપીની તિથિને મહત્વ આપવામાં આવતું હોવાથી મોક્ષદા એકાદશીનું વ્રત નીચેની તારીખે રાખવામાં આવેલ છે. મોક્ષદા એકાદશી વ્રતની તારીખ ઉદાસ તિથિ અનુસાર એક ડિસેમ્બર પચીસ સોમવાર. વિગત સમય એકાદશી તિથિ શરૂ ત્રીસ નવેમ્બર બે હજાર પચીસ રાત્રે નવ ઓગણત્રીસ વાગ્યે એકાદશી તિથિ સમાપ્ત એક ડિસેમ્બર પચીસ સાંજે સાત એક વાગ્યે. પારણાનો સમય, વ્રત ખોલવાનો સમય રનોધ નોંધ પારણાનો સમય દરેક શહેરના સૂર્યોદય મુજબ થોડો બદલાઈ શકે છે. વ્રતનું પારણું બીજા દિવસે દ્વાદશી તિથિમાં યોગ્ય મુહૂર્તે કરવું ફરજિયાત છે. મોક્ષદા એકાદશીનું મહત્વ મોક્ષદા એકાદશીનું નામ જ તેનું મહત્વ દર્શાવે છે કે મોક્ષ એટલે મુક્તિ અને દા એટલે આપનારી, મોક્ષની પ્રાપ્તિ. આ વ્રત કરનાર વ્યક્તિને પાપોમાંથી મુક્તિ મળે છે અને મૃત્યુ પછી તેને ભગવાન વિષ્ણુના ધામ વૈકુંઠમાં સ્થાન મળે છે, જેનાથી તે જન્મ-મરણના ચક્રમાંથી છૂટી જાય છે. પિતૃઓનો ઉદ્ધાર આ એકાદશીનું વ્રત પિતૃઓના ઉદ્ધાર માટે પણ ખૂબ મહત્વનું છે. વ્રતનું પુણ્ય પિતૃઓને અર્પણ કરવાથી તેમને નરકમાંથી મુક્તિ મળી સ્વર્ગ અથવા ઉચ્ચ લોકની પ્રાપ્તિ થાય છે. ગીતા જયંતિ આ દિવસે ભગવાન શ્રીકૃષ્ણએ કુરુક્ષેત્રના મેદાનમાં અર્જુનને શ્રીમદ ભગવદ ગીતાનું અમર જ્ઞાન આપ્યું હતું, તેથી આ દિવસે ગીતા જયંતિ તરીકે પણ ઉજવવામાં આવે છે. ગીતાનો પાઠ અને તેના ઉપદેશોનું શ્રવણ આ દિવસે શ્રેષ્ઠ ફળ આપે છે. સર્વ પાપનાશક આ એકાદશીને સર્વ પાપોનો નાશ કરનારી અને તમામ મનોકામનાઓ પૂર્ણ કરનારી ચિંતામણી સમાન માનવામાં આવે છે.
તેનું વ્રત કરવાથી વાજપેય યજ્ઞ અને કાર્ય સમાન પુણ્ય ફળ મળે છે. મોક્ષદા એકાદશીની વ્રત કથા પ્રાચીન સમયમાં ગોકુળ નામના નગરમાં વૈખનસ નામના એક ધર્માત્મા રાજા રાજ્ય કરતા હતા. તેમના રાજ્યમાં પ્રજા ખૂબ સુખી હતી અને રાજા પોતાની પ્રજાનું પુત્રની જેમ પાલન કરતા હતા. એક રાત્રે રાજાને સપનું આવ્યું કે તેમના પિતા નરકમાં ભારે યાતનાઓ ભોગવી રહ્યા છે અને રાજાને પોતાના ઉદ્ધાર માટે પ્રાર્થના કરી રહ્યા છે. આ જોઈને રાજા ખૂબ દુઃખી થયા. સવારે તેમણે પોતાના વિદ્વાન બ્રાહ્મણોને બોલાવી આ સ્વપ્ન વિશે જણાવ્યું અને પોતાના પિતાના મોક્ષ માટે ઉપાય પૂછ્યો. બ્રાહ્મણોએ રાજાને નજીકના વનમાં રહેતા પર્વત મુનિ પાસે જવાનું કહ્યું, જે ત્રિકાળી જ્ઞાની હતા. રાજા પોતાના પ્રધાનો સાથે મુનિના આશ્રમે ગયા અને તેમને સ્વપ્નની વાત કરી. રાજાની વાત સાંભળીને પર્વત મુનિએ ધ્યાન ધર્યું અને કહ્યું કે હે રાજન, તમારા પિતાએ પૂર્વજન્મમાં એક પાપ કર્યું હતું, જેના કારણે તેઓ નરકમાં છે. તમે માર્ગશીર્ષ શુક્લ પક્ષની મોક્ષદા એકાદશીનું વ્રત કરો અને તેનું બધું પુણ્ય તમારા પિતાને અર્પણ કરો, તેનાથી તેમનો મોક્ષ થશે. મુનિની આજ્ઞા અનુસાર રાજાએ રાજ્યમાં જઈને આ વ્રતની ઘોષણા કરી. જ્યારે મોક્ષદા એકાદશી આવી ત્યારે રાજા, પ્રધાન અને સમસ્ત પ્રજાએ વિધિપૂર્વક વ્રત કર્યું. દ્વાદશી દિવસે રાજાએ વ્રતનું તમામ પુણ્ય પોતાના પિતાને અર્પણ કર્યું. પુણ્ય મળતા જ રાજાના પિતા નરકમાંથી મુક્ત થઈ તે જ ક્ષણે સ્વર્ગમાં ગયા. આ કથા દર્શાવે છે કે એકાદશીનું વ્રત ફક્ત વ્રત કરનારને જ નહીં, પણ તેના પિતૃઓને પણ મોક્ષ પ્રદાન કરે છે. પૂજા વિધિ અને શું કરવું? મોક્ષદા એકાદશીના દિવસે નીચે મુજબ પૂજા અને વ્રત કરવાથી શ્રેષ્ઠ ફળ મળે છે. દસમ તિથિના નિયમો. એકાદશીના એક દિવસ પહેલા એટલે કે દસમા દસમના દિવસે સાત્વિક ભોજન લેવું અને સૂર્યાસ્ત પહેલા ભોજન કરી લેવું. બ્રહ્મચર્યનું પાલન કરવું. એકાદશીના દિવસે સૂર્યોદય પહેલા ઉઠીને સ્નાન કરવું. નહાવાના પાણીમાં ગંગાજળ ભેળવવું શુભ છે. સ્વચ્છ સ્વચ્છ વસ્ત્રો પહેરીને વ્રતનો સંકલ્પ લેવો. ઘરના મંદિરમાં ભગવાન વિષ્ણુના દામોદર સ્વરૂપની પૂજા કરવી. તુલસીની પંજરી મંજરી.
પીળા ફૂલો, ધૂપ, દીપ અને નૈવેદ્ય અર્પણ કરવા. આ દિવસે તુલસીજીને જળ અર્પણ કરવું અને સાંજે દીવો પ્રગટાવવો. તુલસીના છોડને સ્પર્શ ન કરવો. ભગવાન વિષ્ણુના મંત્રોનો જાપ કરવો, જેમ કે ઓમ નમો ભગવતે વાસુદેવાય અથવા શ્રી દામોદરાય નમઃ. શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ કરવો. જો આખી ગીતા વાંચવી વાંચવી શક્ય શક્ય ન હોય તો કેટલાક અધ્યાયનો પાઠ કરવો અથવા શ્રવણ કરવું. પિતૃઓનો માટે ઉપાય: પિતૃઓના નામે દક્ષિણ દિશામાં ઘીનો દીવો પ્રગટાવવો. પીપળાના ઝાડને પાણી અર્પણ કરવું. પિતૃઓના ઉદ્ધાર માટે વ્રતનું પુણ્ય અને અર્પણ કરવું. પારણું વ્રત ખોલવું. બીજા દિવસે દ્રાક્ષની એકાદશીની તિથિમાં શુભ મુહૂર્ત દરમિયાન જ વ્રત ખોલવું, પારણું કરવું. પારણા પહેલા કોઈ ગરીબ વ્યક્તિ અથવા બ્રાહ્મણને ભોજન કરાવવું અને દાન આપવું. ભોજનમાં ચોખા અથવા અન્ય અનાજ ગ્રહણ કરી વ્રત પૂર્ણ કરવું. મોક્ષદા એકાદશી એ આજ્ઞા, ભક્તિ અને મોક્ષનો ત્રિવેણી સંગમ છે. આ પવિત્ર દિવસે ભગવાન વિષ્ણુની આરાધના કરીને ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ચારેય પુરુષાર્થોની પ્રાપ્તિ કરી શકાય છે. આ વિડીયો ગમે છે, વિડીયો લાઈક અને ચેનલ સબસ્ક્રાઈબ કરતા જાજો. નેક્સ્ટ વિડીયોમાં મળીએ, ત્યાં સુધી આવજો. જય શ્રી રામ.